ભાભરના પંદર બુથો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન. બનાસકાંઠા જિલ્લાની લોકસભાની ચૂંટણી સાત મેના રોજ યોજાઈ હતી, જેમાં ભાભર શહેરના પંદર બુથો ઉપર ત્રેપન પોઈન્ટ એકાવન ટકા મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયેલ. સવારથી જ મતદારોની લાંબી કતારો મતદાન માટે લાગી હતી અને મતદાન માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. મતદાન કેન્દ્રો પર ગરમીથી બચવા મંડપ, ઠંડુ પાણી, લીંબુ શરબત સહિત ઇમરજન્સી સારવાર માટેની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા ભાભર શહેરના મતદાન મથકોની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમની સાથે ભાભર પીએસઆઈ સહિત પોલીસ કાફલો પણ જોડાયો હતો. ભાભરમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થતાં તંત્રએ હાશકારો લીધો હતો.